Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે દૂધીના મુઠીયા ઢોકળા બનાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. દૂધીના મુઠીયા ઢોકળા બનાવવા માટે અહીંયા આપણે દૂધી લઈ લીધી છે, તો તેને સારી રીતે તેની છાલ કાઢી લેશું અને ખમણીની મદદથી સારી રીતે તેને છીણી લેશું. દૂધી સારી રીતે ખમણાઈ ગઈ છે, તો હવે આપણે તેમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. એક લીંબુનો રસ નાખીશું, થોડો એવો બાજરાનો લોટ નાખીશું, થોડો એવો ભાખરીનો લોટ નાખીશું, થોડો એવો ચણાનો લોટ નાખીશું. મસાલા કરીશું. મસાલા તરીકે સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડો એવો હળદર પાવડર નાખીશું, 2 ચમચી જેટલી લસણવાળી ચટણી નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, લીલા ધાણા નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. ત્યારબાદ છાશથી સારી રીતે લોટ બાંધી લેશું. આપણો લોટ બંધાઈને રેડી છે. તો હવે આપણે એક સરખા મુઠિયા વાળી લેશું. અહીંયા મેં સ્ટીમર પહેલાંથી જ ગરમ કરવા મૂકી દીધેલ હતું. તો હવે આપણે તેમાં મુઠિયાને સારી રીતે ગોઠવી દઈશું અને સ્ટીમરનું ઢાંકણું બંધ કરી ઢોકળાને 30થી 35 મિનિટ સુધી સારી રીતે બફાવા દેશું. તો 30થી 35 મિનિટ થઈ ગઈ છે. તો આપણા ઢોકળા સારી રીતે વફાઈ ગયા છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું અને એક સરખા પીસીસમાં કટ કરી લેશું. તો આપણા ઢોકળા કટ થઈને રેડી છે. તો હવે આપણે ઢોકળાનો વઘાર કરીશું. વઘાર કરવા માટે મેં અહીંયા એક તપેલું લઈ લીધું છે. તેમાં થોડું એવું તેલ લેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં રાઈ, જીરું, સફેદ તલ, સૂકું લાલ મરચું, તમાલપત્ર, લવિંગ, કટ કરેલા મરચાં, કટ કરેલું લસણ અને લીંબુનો રસ અને લીમડો.
અને હિંગ નાખી સારી રીતે વઘાર કરી લેવાનો છે. અને તેમાં ઢોકળા નાખી સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો ઉપરથી થોડું એવું લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, થોડી એવી ખાંડ અને લીલા ધાણા નાખી સારી રીતે મિક્સ કરી દેવાના છે. તૈયાર છે દૂધીના મુઠીયા ઢોકળા. એક પ્લેટમાં સર્વ કરીશું. મેં અહીંયા દહીં જોડે સર્વ કર્યા છે. તમે ગ્રીન ચટણી અથવા ટમેટો કેચઅપ જોડે પણ સર્વ કરી શકો છો. તો તમને કેવી લાગી આજની રેસિપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વિડીયો કોઈપણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નવી નવી રેસિપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.